હું તે કાર્ય કરશન બાપાને કેમ છે? સારું છે ને? વચમાં તો બહુ બીમાર પડી ગયા હતા કા? અત્યારે સારું છે ને? ના ના, અત્યારે તો સારું છે. ને વસારે બીમાર પડી ગયા હતા, ત્યારે હું હાલ નથી શકતા, બહાર નથી નીકળતા. ના ના, વૈસે બહુ બીમાર પડી ગયા હતા. મેં વાત સાંભળી એટલે તને કાર્ય પૂછ્યું અત્યારે, બરોબર? તો હું કરશન બાપાને ઘરે જતો આવતો હોય, તને કદાચ ખબર હોય. હા, વયસમાં તો બહુ બીમાર પડી ગયા હતા. એવું બધું થઈ ગયું, મને ખબર નથી. મને ખબર હોત તો હું આવ્યો ઘરે કાર્ય, પણ એ વાતનો ખ્યાલ જ નથી. કે દી હું આવ્યો તો એક દી દિવાળી પડવાની આવ્યો તો, બસ એ ચા પાણી પીધા અને કરશન બાપા પાસે ઘડીક વાર બેઠો હતો. દિવાળી પડવાની આવ્યો એટલે કાર્ય તે પછી એ પછી મારે આમ આવવાનું ન થઈ બસ શેરી કદી. અજાણી શેરી પડે ને શેરી આમ બહુ સેટઅપ લાગી, બહુ મકાન કરસન બાપાના મકાન બહુ સેટઅપ પડે, એટલે હું એ પછી આવવાનું બહુ તકલીફ પડે કાર્ય. એટલે હવે તો લગભગ આવવું પડશે મારે ખબર કાઢવા કરસન બાપાને. ઘરે છે ને અત્યારે?
ના, અત્યારે તો ઘેર જ છે કે બહાર જ નથી નીકળતા.
હા, સારું હાલો, તો કાલ સવારે લગભગ મારે આવવાનું થાય તો કાલ સવારે હું આવે. તું હશો ઘરે ને કણી બાજુ
હા, હું ઘેર જ હોય ને, તમે આવો થી મને કહીજો ને એટલે આપણે બે જાહો. બીજું
ના ના, એમ તો હું હાલો જાય, મને કઈ વાંધો નથી, પણ કૂતરા બહુ કવડે છે શેરીમાં. કરશન બાપા રોટલા બહુ નાખતા એટલે કૂતરા નહીં ન્યા રહેશે. એક વાર આવ્યો તો તે કૂતરા વાય દોડ્યા હતા મારી વાય, મારે બીજા ટેરે ભાગ કરી જવું પડ્યું. કાર્ય હાલત એવી થઈ ગઈ મારી, હું એવું થઈ ગયું. એટલે હું તને કહું, તું ભેગો હોય ને તો સારું. તું એ શેરીનો છે ને, તને ખબર હોય, કૂતરા વાય થોડે તું હોળી હોળી એમ કરીને તો કૂતરા પાછા પડી જાય, બોલ.